નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો બાબરામાં 1400થી 1480 રૂપિયા બોલાયા, મોરબીમાં 1200થી 1430, રાજકોટમાં 1350થી 1450, હરસોલમાં 1400થી 1460, વિરમગામમાં 1191થી 1424, ધારીમાં 1300થી 1375, ધ્રોલમાં 1150થી 1380, ખેડબ્રહ્મામાં 1320થી 1430, વડાલીમાં 1250થી 1496, ખાંભામાં 1355થી 1419, સાવરકુંડલામાં 1280થી 1440, જેતપુરમાં 1036થી 1438, વાંકાનેરમાં 1150થી 1385, હળવદમાં 1050થી 1466, ધંધુકામાં 1175થી 1431, કડીમાં 1300થી 1462, જોટાણામાં 1322થી 1322, માણસામાં 1292થી 1479, હારીજમાં 1061થી 1069, સિદ્ધપુરમાં 1200થી 1500, ડોળાસામાં 1190થી 1433, વિજાપુરમાં 1410થી 1482, કુકરવાડામાં 1200થી 1457, ગોજારિયામાં 1420થી 1450, ઉનાવામાં 1051થી 1486, સાણસમામાં 970થી 1330, ભાવનગરમાં 1280થી 1447, થરામાં 1360થી 1380, અમરેલીમાં 900થી 1461, જામનગરમાં 1000થી 1400, જસદણમાં 1270થી 1475, ગોંડલમાં 1051થી 1466, બોટાદમાં 1201થી 1511, કાલાવડમાં 1236થી 1436, પાટણમાં 1100થી 1485, પાટણમાં 1100થી 1485 અને ખેડૂત મિત્રો વિસનગરમાં 1200થી 1507 રૂપિયા આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.